નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલીમાં પર્યુષણપર્વની ઉજવણી થઈ. જૈન સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ઉત્સવ અને ધર્મપ્રિય બોડેલી નગરમાં પર્વાધિરાજ પર્યુષણ મહાપર્વની ઉજવણી ખૂબ જ ભક્તિભાવ અને હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી. બોડેલીની શિરોલાવાલા હાઈસ્કૂલ સામે આવેલ જૈન દેરાસરથી મહાવીર સ્વામી તેમજ તપસ્વીઓની ભવ્ય શોભાયાત્રા નગરમાં નીકળી, જેનાથી આખું શહેર ધાર્મિક માહોલમાં રંગાઈ ગયું. આ સાથે બોડેલી નગરમાં ભરાતા પ્રસિદ્ધ પાંચિયાના મેળાનો આનંદ પણ લોકોએ માણ્યો. જૈન સમાજના બોડેલી તીર્થ ખાતે સકલ જૈન સમાજ દ્વારા પર્વાધિરાજ પર્યુષણ મહાપર્વની ઉજવણી કરવામાં આવી, જેના સમાપન નિમિત્તે છેલ્લા આશરે સાહીઠ વર્ષથી પરંપરાગત રીતે નીકળતી શોભાયાત્રા જૈન દેરાસરથી નીકળી. સાહીઠ કિલોમીટર વિસ્તારમાં વસતા પરમાર ક્ષત્રિય જૈન સમાજના લગભગ ત્રીસ હજારથી વધુ શ્રાવક શ્રાવિકા વિવિધ મંડળોના નેજા સાથે બેન્ડ બાજા, ઢોલ નગારા અને ભજન મંડળીઓ સાથે જોડાતા બોડેલી નગરમાં જાણે જૈન સંપ્રદાયના ભક્તોનું કીડિયારું ઉભરાયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા.
પર્યુષણ પર્વનો પર્યુષણ પર્વ એટલે જૈનોનો મોટામાં મોટો તહેવાર છે. પર્યુષણ પર્વમાં પહેલાં ત્રણ દિવસ અષ્ટાનિકા મહોત્સવ, અષ્ટાનિકા વાંચવામાં આવે છે. પાંચ દિવસ કલ્પસુ કલ્પસૂત્ર વાંચવામાં આવે છે. કલ્પસૂત્રનો ચઢાવો પ્રકાશકુમાર પ્રાણલાલ શાહે લીધેલો છે. પાંચમા દિવસે ભાદરા સુદ એકમ, પાંચમા દિવસે માતા ત્રિશલાને આવેલ ચૌદ ચૌદ સ્વપ્ન ઉતારવામાં આવે છે. એમાં લક્ષ્મીજીનું સ્વપ્ન શ્રેષ્ઠ હોય છે. એમાં લક્ષ્મીજીનો ચઢાવો અને પારનો પણ જસવંતલાલ સોમચંદ શાહ પરિવારે લીધેલ છે. ભાદર સંવત્સરીના દિવસે બધા એક એકબીજાને ક્ષમા યાચના કરે છે, મિચ્છામી દુક્કડમ કરે છે અને ભાદરા સુદ પાંચમના બધાના તપસ્વીઓના પારના હોય છે. એમાં અમારા સંઘમાં અને આ સંસ્થામાં મોટી એક તપસ્યા કરેલ છે. માસક શમન, અઠ્ઠાઈ અઠ્ઠમ વગેરે તપસ્યાઓ ઘણી બધી કરેલી છે. તેમના પારના ભાદરા સુદ પાંચમના દિવસે કરવામાં આવે છે. આજુબાજુના ગામડામાંથી ઘણી બધી મંડળીઓ પણ પધારે છે. આ આજે આશરે લગભગ પિસ્તાલીસ જેટલી મંડળીઓ પણ જોવામાં આવી હતી. આ ભાદરા સુદ પાંચમનો અહીંયાથી વરઘોડો અમે જૈનો વરઘોડો કહેવામાં આવે છે અને હિન્દુઓ પાંચમનો મેળો તરીકે પણ ઓળખાય છે. અહીંયા ઘણા બધા લોકો આટો પણ લઈને આવે છે અને ઘણા ઘણા બધાને રોજગારી પણ સારી મળે છે. દિનેશભાઈ વી જૈન, મેનેજર, પરમાર ક્ષત્રિય જૈન ધર્મ પ્રચારક સભા, બોડેલી.
ભાદરવા સુદ પાંચમ એટલે ક્ષમાપના પછીનો પહેલો દિવસ. એ દિવસે આ પરમાર ક્ષત્રિયના જે ગામોમાંથી જૈન મંડળીઓ આવે છે અને પૂરા ગામોમાં વરઘોડા સ્વરૂપે ફરે છે. અહીંયા આગળ એ લોકોનું સ્વામી વાત્સલ્ય રાખવામાં આવે છે અને ઇન્દ્રદીન સુરી મહારાજ સાહેબે આ બાજુ જે પરમારોને જૈન ધર્મની જૈન ધર્મ ગ્રહણ કરાયો, એ લોકો સારી રીતે જૈન ધર્મ પાળે છે અને જૈન ધર્મના અપનાવ્યા પછી ઘણા લોકો સુખી છે અને મોજ મજા કરી અહીંયા આગળથી મંડળી સ્વરૂપે ગામમાં વરઘોડા રૂપે ફરી અને છૂટા પડે છે અને સ્વામી વાત્સલ્ય બપોરનો લાભ લઈ અને પછી છૂટા પડે છે. વિજય પી શાહ, જૈન દેરાસર, બોડેલી.